પાવન ધરતી પર મંચ પર ઉપસ્થિત લાલપુરાથી ભોલારામ મહારાજ તેમજ નામી અનામી સંતોના ચરણોમાં તેમજ દરેક ગામના, દરેક તાલુકાના, જિલ્લાના સર્વે ભક્તજનોને તેમજ માતા બહેનોને મારા જય સદગુરુ મહારાજ. જેમને આજે આ મોટો મેળાવડો આપણને સૌને ભેગા કર્યા છે, એવા આપણા સૌના છત્રા કાકા માટે એકવાર તાળીઓની ગડગડાટ થઈ જાય. જીવનની અંદર સૌ કોઈના એવા સપના હોય છે કે હું ક્યારેક સંતને મારા ઘરે બોલાવું, એવું આ પુણ્યનું કામ કરીને આપણને સૌને એવા આશીર્વાદ આપવા માટે ભેગા કર્યા છે. એવા છત્રા કાકા હર હંમેશા માટે સમાજની પણ ચિંતા કરતા રહે છે કે મારો યુવાન, મારા ગામના બાળકો સારી દિશા તરફ લઈ જાય. સાથે સાથે અહીં સંતો ઉપસ્થિત છે, તો એમનાના આશીર્વાદ હર હંમેશા માટે આપણા ગામને, આપણા બાળકોને, યુવાનોને મળતા રહે. સંતોના જીવનમાંથી ઘણી બધી એવી વસ્તુઓ આપણને શીખવા જેવી છે. સંતો હંમેશા કહે છે આપણને કે સંપત્તિ મોટી નથી, સંસ્કાર મોટા છે. ભવન મોટા નથી, ભક્તિ મોટી છે. માણસ મોટો નથી, માનવતા મોટી છે. સાથે સાથે સંતોના જીવનમાંથી આપણને ઘણું બધું એવું શીખવા મળે છે કે સંતોના પગલાં આપણા ઘરે જ્યારે પડે છે ત્યારે આજુબાજુનું વાતાવરણ હર હંમેશા માટે એટલું શાંતિમય હોય છે. એમની વાણીની અંદર હર હંમેશા માટે શુદ્ધિ, શાંતિ અને આપણને સૌને જીવન જીવવા માટેની એક પ્રેરણા આપતું જીવન હોય છે. સાથે સાથે ઘણા બધા એંગડી માતા બહેનો છે, તો એમને પણ મારી નમ્ર વિનંતી છે કે આપણા વિસ્તારના દરેક નાના બાળકોની અંદર કે યુવાનોની અંદર ઘણી એવી શક્તિઓ રહેલી છે, એની શક્તિઓ હર હંમેશા માટે આગળ વધે અને એમને આત્મવિશ્વાસ મળે એવું આવા નવા વર્ષે અને દિવાળી પછીના દિવસોની અંદર આપણે સૌએ એવા પ્રતિજ્ઞા લેવાની છે કે આપણા ગામમાં કોઈ બાળક ભણતું હશે કે આપણો યુવાન ક્યાંક આગળ જતો હશે ત્યારે આપણે સૌએ એને મદદ કરવાની છે. બીજી વસ્તુ કે યુવાનોને પણ મારી નમ્ર વિનંતી છે કે આપણે સૌ વ્યસનથી દૂર રહી આપણા વિસ્તારને, આપણા ગામને, આપણા પરિવારને એટલું સુખી બનાવીએ કે આપણી નોંધ કોઈ બીજાના ગામમાં પણ લેતા થઈ જાય. બીજું કે વધારે કંઈ ન કહેતા, મંચ પર ઘણા બધા મહાત્માઓ ઉપસ્થિત છે, એ આપણને જે સાચા જીવન માટેની પ્રેરણા આપશે એવા આપણે સૌ લઈને જશું. અને મારા પછી ગુલસિંહ કાકાને નમ્ર વિનંતી કરશું કે એ તમને સારા એવા શબ્દોમાં સંબોધશે.